ગુજરાત સાહિત્ય અકાદમી અને નર્મદા સાહિત્ય સંગમના સંયુક્ત ઉપક્રમે નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપના સંચાલન હેઠળ નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાની રત્નસિંહજી મહિડા કોમર્સ કોલેજ અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા મહોત્સવની ગૌરવભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન રાજપીપળા ખાતે એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના GUJARATI વિભાગના અધ્યક્ષ પ્રોફેસર સુરેશ પટેલ અને સ્ત્રી અધ્યાપન મંદિર રાજપીપળા તાલુકાના આચાર્ય ડોક્ટર વિમલ મકવાણા માતૃભાષાનું ગૌરવ સંવર્ધન અને ભાષા સજ્જતા વિષયક વ્યાખ્યાન યોજાયું હતું. આ પ્રસંગે બીએડ કોલેજના વિદ્યાર્થીઓની પ્રાર્થના બાદ ઉપસ્થિત મુખ્ય મહેમાન જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય અને નાયબ નિયામક એમજી શેખની ઉપસ્થિતિમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપ અને સદસ્યો દ્વારા બુકે અને કલગી પુષ્પગુચ્છથી સ્વાગત કરી આવકાર પ્રવચન કરી દીપક જગતાપે નર્મદા સાહિત્ય સંગમની પ્રવૃત્તિઓનો ખ્યાલ આપી માતૃભાષા દિવસની ઉજવણી શા માટે તેનું મહત્વ સમજાવતા GUJARATI સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ જુઆ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રેરક સંદેશો વિદ્યાર્થીઓને સમક્ષ ટેલિકાસ્ટ કરાયો હતો. આ પ્રસંગે વક્તાઓ અધ્યક્ષ પ્રાચાર્ય સુરેશ પટેલ અને ડોક્ટર વિમલ મકવાણાએ માતૃભાષાના જતન અને માતૃભાષાના ઇતિહાસથી માંડીને વિવિધ ભાષાઓની વચ્ચે GUJARATI માતૃભાષાને કેવી રીતે વધારે સજ્જ બનાવી શકાય તેના ઉદાહરણો ટાંકી યુવા પેઢીમાં માતૃભાષાનું મહત્વ, ગૌરવ અંગે જાગૃતતા કેળવવા માટે જરૂરી મહત્વના પાસાઓની વિસ્તૃત છણાવટ કરી હતી. ભાષા વિદ્વાનો દ્વારા માતૃભાષાનું મહિમાન ગાન કરીને ભાષાકીય અને સાંસ્કૃતિક વૈવિધ્યની જાગૃતિ અને બહુભાષીયવાદને પ્રોત્સાહન આપવા અંગેની ચર્ચા રસપ્રદ બનવા પામી હતી. તો રત્નસિંહ મહિડા કોમર્સ કોલેજ રાજપીપળા ખાતે સંયોજક અને નર્મદા સાહિત્ય સંગમના ઉપપ્રમુખ ડોક્ટર હિતેશ ગાંધીના નેજા હેઠળ વક્તાઓના લાલસિંહ વસાવા, રુચિ ત્રિવેદી દ્વારા માતૃભાષાનું મહિગાન કરી પોતાના વક્તવ્યો રજૂ કરાયા હતા. ભારત દેશની સંસ્કૃતિ અને વૈવિધ્યસભર વારસાને જીવંત રાખવા તેમજ જાગૃત વધારવા માટે દેશભરમાં વિવિધ કાર્યક્રમોની ઉજવણી થાય છે, ત્યારે ભાષાકીય વૈવિધ્યના વિસ્તાર અને માતૃભાષાનું ગૌરવ વધારવા પર ખાસ ભાર મુકાયો હતો. નર્મદા સાહિત્ય સંગમ પ્રમુખ દીપક જગતાપે માતૃભાષા દિવસે ઇઝરાયેલ દેશ અને ફિનલેન્ડ દેશના માતૃભાષા પ્રેમ વિશે માહિતી આપી હતી. નર્મદા સાહિત્ય સંગમની પ્રવૃત્તિ વિશે પરિચય આપ્યો હતો. આ પ્રસંગે કોલેજની વિદ્યાર્થીનીઓ બહેનો તેમની આદિવાસી માતૃભાષામાં સંવાદ રજૂ કરી માતૃભાષાનું ગૌરવ વધાર્યું હતું. તો આ પ્રસંગે બંને કોલેજમાં માતૃભાષા હસ્તાક્ષર ઝુંબેશ હેઠળ માતૃભાષાનું ગૌરવ વધારવા માટે મારા હસ્તાક્ષર મારી માતૃભાષા થીમ અંતર્ગત વિદ્યાર્થીઓ, વક્તાઓ, પ્રાધ્યાપકો, આમંત્રિતો માતૃભાષામાં હસ્તાક્ષર કરીને માતૃભાષા દિવસને સાર્થક બનાવ્યો હતો.
વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે GUJARATI ભાષાનું મહત્ત્વ અને GUJARATI ભાષાનું સંવર્ધન કઈ રીતે કરવું એ માટેનો એક કાર્યક્રમ બીએડ કોલેજમાં રાજપીપળા ખાતે યોજાઈ ગયો હતો. આજે અન્ય ભાષાઓના આક્રમણને કારણે GUJARATI ભાષામાં જે મુશ્કેલીઓ સર્જાવા લાગી છે, તેને અંતર્ગત વિદ્યાર્થીઓને સારી રીતે GUJARATI ભાષાનું જ્ઞાન મળે, GUJARATI ભાષાની જાળવણી કરે એટલા માટેના વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી અને એ રીતના GUJARATI ભાષાનું મહત્ત્વ વધે, સાથોસાથ GUJARATI ભાષા પ્રત્યે રુચિ પણ કેળવાય એની પણ જાણકારી આપવામાં આવી છે.
આજે એકવીસમી ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે સરકારી બીએડ કોલેજ રાજપીપળા ખાતે એક સરસ મજાનું વ્યાખ્યાન યોજાણું. આમાં ખાસ કરીને અમે તાલીમાર્થી મિત્રોને માતૃભાષા એટલે શું, એનું મહત્ત્વ શું છે, એનું સંવર્ સંવર્ધન અને જતન કરવા માટે આપણે શું કરી શકીએ, એના અલગ અલગ પગલાઓની વિસ્તૃત ચર્ચા કરી. વિદ્યાર્થીઓ, તાલીમાર્થીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને આગામી સમયમાં તેઓ રોજબરોજની જીવનની ભાષામાં માતૃભાષાનો ઉપયોગ કરે એના માટે અમે ખાસ એને ભાર દઈને જણાવ્યું અને એ લોકો પણ સામેલ થયા હતા.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.